જોઈ લે, આ શીશા ભરી ભરીને પાણી નાખે છે.
રેડી જ છે હવે મારો ભાઈ, તું રાખી દે તો ભારી કામ થાય.
મેં તો એક શર્ટ લઈ લીધો છે, આ બ્લેક. ભાઈ, અત્યારે તો માઇકની ટેસ્ટિંગ કરીએ છીએ કે. શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. અત્યારે ભાઈ સવાર થઈ ગયું છે, નવો દિવસ ઉગી ગયો છે, 9 વાગી ગયા છે ને અત્યારે બધા જોઈ લે, ઉઠીને બધા રેડી થઈ ગયા છે. એટલે માતા જવાનું છે સુરેન્દ્રનગર.
અમારે જો આ બધાને મોર્નિંગ નથી થઈ.
બે જણા. હા, આ બધાને મોર્નિંગ નથી થઈ, આપણે થઈ ગઈ. જવાનું છે સુરેન્દ્રનગર, તો ધીરે ધીરે હવે નીકળતા થાય. અહીંયાથી કેટલો થાય? 120, 100.
120.
હા, તો ધીરે ધીરે જઈએ, વચમાં નાસ્તો વાસ્તો કરશું ને પછી નીકળશું. જલેબી ગાંઠિયા ખાવા છે જતા રાજકોટના. કા આ જોઈ લ્યો, આ મારું રૂમ.
જેઠાલાલની ફેમસ.
તમને હું રૂમ ટૂર દઈ દઉં છું. આમાં આખો રૂમ આવી ગયો આટલામાં.
4-4 વર્ષ કરી નાખ્યા આની.
હા, 4-4 વર્ષ કરી નાખે. જો અહીંયા કેમેરો હોય ને તો આખો રૂમ આવી જાય લગભગ. તો આવી જતો હશે, ખબર નહીં. મિત્રો, એ આ બધા એનું કહેવાનું એ છે કે આ બાલ્કની છે, જોઈ લ્યો. અહીંયા તાળું મારેલું છે, બહાર ના જઈ શકીએ લોકો, અહીંયાથી જોઈ શકીએ આપણે. આમ સારું છે, સારું. હાલો, તો કાંઈ રહેતું નથી ને, જોઈ લેજો. ને ઓલો નવઘણતા સવાર સવારમાં ઓલો ચોકી ભરે રસ્તા ઉપર. ચાલો તમને બતાવીએ. જો આ બાજુ અહીંયા બધું ફ્રેશ થવાનો એરિયો છે, આ પાછળનો એરિયો અને આગળનો ગેટ મુંજકાનો. મુંજકા એન્ટર થાય એટલે ચોકી ભરે છે. જો હું બેઠો હે, આ એરિયો અહીંયા આ ચોકી ભરે હે. તો ચોકી ભરવો અહીંયા, જોઈ લે, બે બે સ્ટૂલ રાખીને. પણ ચોકી ભરવો, શું કરવો?
સવાર સવારમાં જઈ ગયા યાર.
જાય ગયા.
વિટામિન સી લઈ લઈ.
માં તમે મારા આમો.
વિટામિન સી એ ક્યાં લઈએ જોતા કરી રોડના બાજુમાં બધો નજારો લેતો લેતો.
જો આ શું છે ખબર છે?
આ લાઇબ્રેરી છે, બને છે ને, બને છે ને જીતા.
લાઇબ્રેરી છે. હું પણ હતો ને તે દી તો બની નથી, પણ હમણાં લાસ્ટમાં બહુ સારું કામ ઉતર્યું છે.
હવે આને એનઓસી બાકી છે ખાલી. એનઓસી આવી જાય.
હવે અહીંયા બની જાય એટલે પછી વાંચવા જશે આ માણેક ને જો બધા.
હવે યુપીએસસી ની તૈયારી કરવાની છે.
હા, યુપીએસસી ની તું હાકી લેજે પછી, મારે તમને ખબર ન હોય કોઈ રે ભગવાન.
જીપીએસસી, જીપીએસસી, યુપીએસસી નું એક.
ગાડી બેસી ગયા છે મિત્રો, મારો શેડો બધું. હવે નીકળીએ સીધા સુરેન્દ્રનગર. ના, સીધા તો નહીં, પણ આમ કંઈક જશું, આમ ફરી વળીએ ને પછી નીકળીએ સુરેન્દ્રનગર બાજુ. ઓહો, તમે બધા વહી ગયા પછી વિકાસ થયો. હા,
ના ના, એ આ બધું તો હતું જ જો કે બિલ્ડિંગ તો ખપની હોય ને.
ચાલો મિત્રો, રાજકોટની બજારોમાં તો આવી ગયા છે. હવે આને જલેબી ગાંઠિયા જોયા તો છે, હવે ક્યાં છે, કેવા છે એ હવે આગળ જઈને જોવાનું. હું આમાં જાઉં, શ્યામમાં જોકર ગાંઠિયા હતા.
એ જોકર ગાંઠિયા.
અહીંયા જાઉં અહીંયા. ભાઈ, જલેબી આવી ગઈ. હાલો હાલો, ઓય ફોન મૂકો.
કરો, ચાલો કરો.
કરો કરો, હરી હરી જલેબી આવી ગયા, ફાફડા.
ચા ત્રણ કહી દો ને.
ફાફડા જલેબી.
કાચના કપમાં.
તો ભાઈ, જલેબી ગાંઠિયા તો આપણે મળી ગયો છે, ફાફડા તો. હા મિત્રો, આપણે એક ભાઈની કમેન્ટ આવી, એક મસ્ત ગાંઠિયા અને જલેબી ખાવા જેવા છે. એમ નહીં?
જેઠાલાલના ફેમસ.
હા હો, એમ નહીં, મોડભા પૂછે છે કે રાજકોટ શું કરવા આવ્યા?
રાજકોટ અમે નથી આવ્યા.
ના, રાજકોટ નથી આવ્યા.
પણ અમે જઈએ છીએ સુરેન્દ્રનગર.
હાલ ભાઈ, તું ખોલ ખોલ જલ્દી, આગળ બેસી જજા. વાહ મિત્રો, હાલો ગણો અંદર ગણો ફટોફટ. ઓ ભાઈ, હવે નીકળીએ ડાયરેક્ટ સુરેન્દ્રનગર. અહીંયાથી 120, અહીંયાથી ચોટીલા, ચોટીલાથી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર આમ અંદર આવ્યું ને?
પાણી.
હા ભાઈ, સવાર સવારમાં ટ્રાફિક રાજકોટમાં, ઓહો, માન માન ભેગું થાય, એમાં ભેગું ના થાય. સવાર સવારમાં ટ્રાફિક એટલી થઈ જાય છે ને જોતા. ભાઈ, ફિલહાલ તો ઊભા છીએ સીએનજીના પંપે ને સીએનજીની લાઈનમાં. થોડાક સીએનજી પંપ વધારવાની જરૂર છે નહીં એને? સીએનજી પંપ છે પણ ઓછા છે. ઓ, નીચે ઉતરો, હાલો ગેસ ભરાવી લઈએ ભાઈ, ફૂલ કરાવી લઈએ ટાંકી. ફૂલ કરાવ, ફૂલ કરાવ, ટાંકી ફૂલ કરાવ જા. આમાં વાઇપર માટે પાણી જોઈએ, પાણી જોઈ લે, પાણીનો હવે જુગાડ કરીએ. દંડી કો નથી મળતો તને યાર? એ મૂકી દે, આ મૂકી દે. ભાઈ, આવું બધું હે ને બહાર જતા હોય ને એટલે થતું જ હોય. આમાં હે ને ભરાઈ ગયું, સારું કહેવાય, નકર આમાં હાંડો ગાગરે પાણી જાય યાર. કારણ કે ભાઈ એમાં ઓલો વાઇપરનું પાણી પૂરું થઈ ગયું હતું. પાણી ઢાંકી દઈએ ને પછી જઈએ, ખરાબ કઈ નથી થઈ. જોઈ લે, આ શીશા ભરી ભરીને પાણી નાખે છે. હાલ ને બંધ કરો, તારે પડી ગયો તો હજી નાખવું હે. તો ભાઈ, પૂગી ગયા છે ચોટીલા અને સામે ચોટીલાનો ડુંગર એરિયો ચોખ્ખું દેખાય છે આજે. આ પર જો ધૂળ ધૂળ થાય. ચડવું છે ને?
રિટર્નમાં ચડશું.
હા, રિટર્નમાં જ. અહીંયા રોપવે તો છે નહીં, તો કંઈક કરશું નવા જૂની. હાલો મિત્રો, ફિલહાલ તો ચોટીલા પૂગ્યા છીએ. અહીંયા બ્રેક, અહીંયાથી ભાઈ ગેટ છે, અહીંયાથી ઉપર જવાય.
બે.
જય માતાજી, બે ગેટ છે. જય માતાજી. રિટર્નમાં ચડશું, ચડશું ફાઇનલ, ભલે 6 પોરા ખાવા પડે, 10 પોરા ખાવા પડે ભાઈ. તો હવે તો 20, 15, 20 કા 30 કા એમ કંઈક કિલોમીટર રહ્યું છે સુરેન્દ્રનગર. આવી ગયો, બોર્ડ સામે આવે છે, જોઈ લઈએ. હવે કાંઈ આટલું છે નહીં, વધી વધીને 20 કિલોમીટર હશે.
ના ના, 20 નથી.
પેલા જઈને કંઈક ફ્રેશ બ્રેશ થઈએ ફટોફટ, જરીક આરામ કરીને પછી ક્યાંક જશું. મિત્રો, આપણે એન્ટર થઈ ગયા છીએ સુરેન્દ્રનગરમાં અને આવી કંઈક બજારું છે, બજારું નહીં દેખાય, આવી કંઈક છે. ફિલહાલ તો જઈએ છીએ આપણે કંઈક રૂમ બાજુ અને ક્યાંક ફોન તો કર્યો હતો ભાઈ બંધે. તો ફિલહાલ આપણે આવી ગયા છીએ રૂમની તલાશ કરવા અહીંયા.
આ ભાઈના કોક ઓળખીતા છે, કમલેશભાઈ કરીને કોક, કારણ કે ઓલી ફેર આવ્યા હતા ને ત્યારે અહીંયા સ્ટે લીધો હતો ને, એટલા માટે હા, એ ઓળખીતા છે.
રોકાણા હતા, ત્યાં જ સ્ટે,
હું કે દિલીપભાઈ,
ત્યાં જ સ્ટે કર્યો હતો.
હું કે હું આમ રેડી જ છે.
તો લાલો
હા, લાલો ટિકિટ બુક કરી નાખી છે, આપણે જવાનું છે. હું હતું સિનેમાનું નામ? NY cinema, NY સિનેમામાં.
NY
ચાલો મિત્રો,
New York cinema.
3 વાગે છે, જશું. હજી 1:30 થયો. ઓકે,
નાવા જવું છે પણ વારો નથી આવતો.
રૂમ મળી ગયો છે, જોઈ લ્યો.
સારો છે રૂમમાં, કઈ વાંધો નથી.
હા હા, બાલ્કની હટતા કઈ મને જો દેખાવા દે, જો વ્યૂ.
આમે બાલ્કની
હટો દિલીપભાઈ, અહીંયા ત્યાં બાલ્કની, જો આ નજારો બહારનો શું હોય ને. આ રૂમ
હવે નાઈ ધોઈ લઈ પછી આપણે નીકળીએ. આપણે જવું છે ને લાલો.
લાલો જોવા જવું છે. લાલોની ટિકિટ બુક કરી છે. બાથરૂમ કઈ બાજુ છે અહીંયા? હાલો નાતા આવી, ફટાફટ ફ્રેશ થઈ જાય, પછી તમને મળીએ.
બાકી જો આમ સિટીનો વ્યૂ.
હું નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો છું અને રૂમમાં હું અત્યારે એકલો જ છું. બધા નાવા ગયા છે. હું એકદમ નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયો છું. આપણે એકદમ રેડી થઈ ગયા છીએ, એકદમ રેડી. અહીંયા મિરર નાનું છે. આપણે રેડી થઈ ગયા છીએ એકદમ. હવે મારે જરીક નીચેથી એને મારો પાવર બેંક લેવા જવું છે, એટલે ચાવી લઈએ આપણે અને પંખો પંખો બંધ કરીએ. લે, નહીં આવ્યો? હવે રહેતું તો હું પાવર બેંક લેતો હું. હાલો ચાલો, આપણે પાવર બેંક લેતા આવીએ. અહીંયાથી આમ જવાનું, આ ગલી, પછી અહીંયાથી નીચે સ્ટેર છે. એ લીધું છે પાવર બેંક, ગાડીમાંથી લઈ લીધું પાવર બેંક. હવે જઈએ રૂમમાં, ઓલા બેની વાત જોઈએ, પછી જાય કાનો જોવા. કાનો કાનો નહીં, લાલો જોવા, લાલો. મિત્રો, તો હવે કંઈક જમવાનો પ્રોગ્રામ ગોઠવશું. દિલીપભાઈ, ક્યાં જશું?
હાલો હાલે નાસ્તો કરો.
નાસ્તો નથી કરવો. તું લે, મારે ક્યાં તો પેલા બરોબર.
હું જરા શૂઝ પહેરી લઉં.
હાલો, કંઈક ક્યાંક જમવાનો પ્રોગ્રામ ગોઠવીએ. 2 વાગ્યા છે અત્યારે, તો કંઈક મસ્ત એવું ગુજરાતી કાઠિયાવાડી ગોત તું, મસ્ત જમતા આવી યાર. મેં રાતે લઈ લીધું. હાલો ભાઈ, બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, જોઈ લો. હાલો નીચે પૂછી લીધું છે કમલેશભાઈ કોણ કેવું હું નામ?
બાના પાંચ અચણું
હાલો, મેં ગુજરાતી રેસ્ટોરન્ટ આવી ગયો છે. નીચે છે જમવાનું, ઉપર હશે. ભાઈ આવી ગઈ છે ગુજરાતી થાળી. ગુજરાતી થાળી જોઈ લ્યો તમે કેવી હોય. હું કે એને થાળી તો જો ગજબ હો, એકદમ મસ્ત. હાલો ફટોફટ અમે જમી લઈએ. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. હવે તો ખોલ ખોલા ગરમ થઈ જાય, એ ઠંડી જ છે, વાંધો નથી. આ જોતા કેબલ બધા હાચવું, પાવર બેંક છે ને એટલે ભાઈ હાચવવા પડે. મસ્ત જમી લીધું છે. હવે 3:45 શો છે, અહીંયા જ છે. આ હામું આજી દેખાય છે ને, આ જ છે ટોકીટ. ટોકીટ કયો, સિનેમા કયો, મૂવી થિયેટર કયો, તમે ગમે એ કયો, અહીંયા જ છે. અહીંયા જવાનું છે આપણે પાછું. તો હવે ક્યાં જશું? ગેંગ આવી મિત્રો, ગેંગ જોતા ભૂંડણા, કલરિંગ ભૂંડણા એનએસ.
કલરિંગ છે, કલરિંગ. આવી રહ્યો NY cinema. હવે ઉપર જવાનો રસ્તો ગોતીએ, ક્યાંથી જવાય. ચાલુ નથી થઈ ભાઈ, હજી 5-10 મિનિટની વાર છે.
હા.
એકચ્યુઅલીમાં ભાઈ, ફિલહાલ તો આપણે આવી ગયા, પાછળની નથી ખાલી, આવી ગયા.
બાસલીઓ ખાલી નથી.
ને મૂવી છે લાલો. લાલો કેટલા ટાઈમથી ઈચ્છા હતી જોવાની આજે.
કૃષ્ણ સદા સહાય છે.
હા, કેટલા ટાઈમથી ઈચ્છા હતી, જોઈ નાખીએ. હું કે દિલીપભાઈ
રેડી જ છે હવે મારો ભાઈ, તું રાખી દે તો ભારી કામ થાય.
કોણ તમને હે ને મોજ કરાવું.
ઠાકોરનો ઠાકોર. કાઢ દે ને મને અહીંથી.
મિત્રો બ્રેક આવ્યો છે, બ્રેક. દિલ્હી તો કંટાળી ગયો કા, નીંદર આવે તને? આ તો હવે જોઈએ એક સીટ આમ આગળ પાછળ થાય છે. હું કે તારું શું કેવું, કેવી છે? એ લાલો કેવી છે?
લાલો મસ્ત છે, વાંધો નથી.
ખરેખર મસ્ત છે. કાનુડો તો હવે આવ્યો છે, અત્યાર સુધી રોગી સ્ટોરી જ હતી. લાલો મૂવી જોઈ, ખરેખર કહું ને બહુ મસ્ત છે.
લાલુ નો.
લાલો,
લાલો.
હા તો એ જ હું કહું ને, લાલો જ કહેવાય હું લાલો તને હમણાં. લાલો મૂવી ભાઈ બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત. તમારે ફેમિલી સાથે આવવું હોય તો એ ઠીક, એમને આવવું હોય તો એ ઠીક. બહુ જ જોરદાર મૂવી છે. દ્વારકા ઓખાથી ઘણા બધા સીન છે, બહુ જ મસ્ત છે. હાલો મિત્રો, આવી ગયા છીએ. હું નામ છે આનું? ટ્રેન્સ. ટ્રેન્સ ટ્રેન્સ અંદર જઈએ. અહીંયા તો બાયુના કપડા છે, ઉપર છે મેન્સ. તાર લેવાના છે ને? આપણે જવાનું છે જેન્ટ્સમાં ઉપર. બાકી જોતું હોય તો મોકલાવીએ પાંચ પાંચ. બાકી આ લે.
જય દ્વારકાધીશ.
ભાઈ એકચ્યુઅલીમાં મેં તો એક શર્ટ લઈ લીધો છે, આ બ્લેક. તે લીધો? આ તો પહેરીને રખડે, લીધો નથી.
આમાં કેવું છે ખબર છે?
દિલીપભાઈ લઈ લીધી, જોઈ લે, પેડી લીધી, આ પહેરી લીધી.
આ મને છે ને ડાર્ક ડાર્ક બ્રાઉન ગમે છે, પણ આમાં કેવું છે કે આ 42નું હું લઉં છું સેન્ટીમીટર તો મોટો થાય છે બહુ, અને 40નું લઉં તો શોર્ટ થાય છે.
ચાલી લઉં ટૂંકો થાય.
આમ સમજાતું નથી શું કરવું.
આપણે તારા એક બ્લેક લઈ લીધું છે કાલે પહેરવા માટે. રેડી. બીજા છે ઘણા બધા છે, પણ હવે તમે સજેસ્ટ કયો કંઈક.
ફોટો પાડતો અહીંયા કરવા છે તો ફોટો પાડતો દઈએ.
ઓહો ભાઈ, બધું રેડી છે મિત્રો. ચેન્જિંગ રૂમ તો જો તમે, હા હા, અહીંયા ફોટોસ આવે. આ બધા અમારા જ છે જો, આ બધા ભલડા, અહીંયા બધા ભલડા. અમે ટ્રાય કર્યું છે. લાઇટનિંગ સારી છે. બ્લેક જ લીધું છે, બ્લેક. ઓલો ગોતે છે, ઓલો ફરે છે, ફરી ફરીને ફરીએ જો કાંઈ લે નહીં. હાલો જોઈએ બીજું શું. બિલિંગ કરાવી લઈએ ભાઈ. હાલો ભાઈ, તમારે કંઈ લેવાનું છે? કા નથી મેળાયું?
નો.
કંઈ વાંધો નહીં, મારે એક આ શર્ટ છે.
મહેન્દ્રભાઈ
બરાબર બિલિંગ કરાવી. હવે બીજું ક્યાં જવું?
શું કિંમત છે? 3999.
એવું કંઈ ખેતા ખરી ખબર નહીં.
નેટ પ્લે.
યસ, તો ભાઈ લીધી ખાલી એક વસ્તુ, પણ બિલ તો જો આવ્યું હોય.
ઇધર ઇધર.
લીજીએ મોટો ભાઈ, બિલ બહુ જબરું આવ્યું. હાલે આવે આ પકડતા ખરી હોય લેતો આ ફરફરી જોતા.
કેરી બેગ થોડી ને ફોર્માલિટી દેખાડવા લીધી કેરી બેગ.
ઓહ આણે તો ના ના, એકચ્યુઅલીમાં હું આ સુધી આમ શર્ટ ને આ બ્લેક શર્ટ હે ને એમાં હું થાય ખબર હે, રજ ચોટી જાય. ઓહો હા ખરેખર આની કાલે પહેરી હતી, પૂછા ને ટી શર્ટ. ઓ ભાઈ આ ખર્ચો કરીને બનાવેલ છે, જોતા મોટું તો જો.
આવું છે ને આવું અમદાવાદમાં છે ને ચાઇના માર્કેટ છે આખું, બહુ એટલે બહુ આખું આમ મોબાઈલ નું જ બધું મળે ત્યાં.
એક સેકન્ડ, હા છે ને કેમેરા હિસાબને જોતા દિલીપભાઈ નાઈલા જઈને ઉપર જોતા. ઓહો હો હું યો યો યો, આ બહુ જ મોટું બનાવેલ છે ભાઈ. મારે
હાલો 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 હાલો, જય દ્વારકાધીશ.
ભાઈ અત્યારે તો માઇકની ટેસ્ટિંગ કરીએ છીએ કે કેવો અવાજ આવે છે, સાઉન્ડ ક્વોલિટી કેવી આવે છે, તમે મને કહેજો, કમેન્ટ કરજો. બાકી તો જોઈએ. તો ચાલો હવે ક્યાં જશું?
હું એ જ કહું છું, ક્યાં જવું છે હવે?
વહાંથી તો ફ્રી થઈ ગયા છીએ આપણે. અરે યાર ફોકસ તો
8:30 થયા છે, હજી કઈ ટાઈમે નથી થયો એવડો.
આ જમવાનો ટાઈમ નથી થયો હજી, આપણે જવું હોય તો હજી ક્યાંક જઈ શકીએ. ક્યાં જવું?
એ જ કહું છું હું, તમારે ક્યાં જવું? આપણે આમ આમ જઈએ જ ખરી, ખબર પડશે ક્યાં એવું લાગશે ત્યાં રોકાશું આપણે.
રોકા ઓલી હોટલ તો યાદ રાખજો, બીજું તો ઠીક, તો ઠીક, તો કઈ વાંધો નથી આપણે.
શું ઈ ન ભૂલાય હવે, ઈ થોડી ભૂલાય યાર.
હવે દિલીપભાઈ કંઈક બોલો.
એ હોટલ 5 સ્ટાર છે, એ ભૂલાય જ નહીં. આફેડો રસ્તો ખબર પડી જાય.
હા હો,
વાહ વાહ, એ તો એવું જોઈએ મારા ભાઈ, પણ હવે જોવું પડે આપણે. હવે હે ને નિરાતે બોલવાનું, આપણે આમ રીકુ નાખી નાખીને બોલવાનું નહીં, કારણ કે યુટ્યુબમાંથી કઈ ઇન્કમ નથી થતી અમને, એટલે પછી જોવું પડે બધું યાર.
બાકી તો અમે પછી ફિલિપ્સ ના જ વાપરશું, ફિલિપ્સ કંપનીના જ વાપરશું, હેવલ્સ ના.
મારા મિત્રો એકવાર યુટ્યુબમાંથી ભલે ખાલી એકવાર ચેનલ મોનિટાઈઝ થઈ ગયું પછી ભલે ચેનલ મોનિટાઈઝ થવું જોઈએ. તમે ગમે એટલા માઇક રાખો, ગમે એ કરો, પણ આમ જે વ્લોગિંગ થાય ને એ વ્લોગિંગ ને કોઈ ના પૂગે. હે બરાબર ને?
હા, એ ઘટે જ નહીં.
આમ જે ક્લિયર અવાજ આવે ને
એના કરતા વીએન માં જઈએ છીએ આમ ક્યાંક, હવે આગળ જઈએ પછી ખબર પડે.
એટલે ભાઈ બધા અત્યારે ભીડ અત્યારે તો આવી ગયા પાવભાજી ખાવા. કંઈક નાસ્તો તો કરવો ને કા? હું કે કેવી છે? આ લઈ આવ્યો હોય કારણ કે આ પેલા બહુ આવી ગયો એટલે. તો હાલો મિત્રો, ખાઈ પીને થઈ ગયા છે નવરા આપણે. હવે નીકળીએ આપણે ડાયરેક્ટ રૂમ બાજુ. હવે દિલીપભાઈ
ગુડ નાઇટ, સવારે ભેગા થાય.
એ એ એ
હા બોલ
ઓલામાં વિડીયો કોલ કર.
કીને.
લો ફ્યુલ ઈ ગઈ.
તો ભાઈ ફાઇનલી આવી ગયા છે રૂમે. બસ હવે જરીક અહીંયા ગાડલા ઉપાડવાના છે, ગાડલા ઉપાડતા આવીએ ફટોફટ. હવે ચંપલ તો છે નહીં, બૂટ રાખી દીધી છે. ગાડલાનો કંઈક મેળ કરતા આવીએ, ઓલા બે નીચે જ છે, આપણે જઈએ નીચે, ગાડલાનો કંઈક કરતા આવીએ જુગાડ. ઓહો તો મિત્રો ફાઇનલી રૂમે પૂગી ગયા છીએ ને બેડ ને બધું સાઈડમાં કરી નાખ્યું, નીચે હુઈ ગયા અમે. હા આ ફોન નાખે છે.
ફોન ઓકે. બસ તો હવે આજના દિવસના અહીંયા જ આપણે વિરામ આપીએ. મળીએ કાલે એક નવા વીડિયો સાથે અને કંઈક નવી રૂટીન સાથે. કાલે આના કોલેજ જવું છે આપણે, આના કોલેજ જવાનું છે. તો હાલો, આજનો દિવસ અહીંયા જ પૂરો કરીએ આપણે. મળીએ બીજા નવો
દિલીપ ભાઈ સાંભળો પંખો હપ.
ભાઈ, આજનો દિવસ અહીંયા જ પૂરો કરીએ. કા દિલીપભાઈ?
તું તેની હેઠે હતી ને મકે હેઠે છે ટીના હું હેઠે.
આજનો દિવસ અહીંયા પૂરો કરીએ, મળીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી
જય દ્વારકાધીશ, જોડાયેલા રહ્યો.
બાય બાય.